હે દેવ, હે હે જગતના દીવા ભુવા ધરમ હાસા હો, પણ જગતમાં તેરસો ને બોતેર વર્ષે ખોળિયું ચાલ્યું એ મેલડી શું?
આમાં
હે હે તેરસો ને બોતેર વર્ષથી ખોળિયું ગોતતી ભલામણા ખોળિયું નતું જડતું.
હા હા હા
હે હે આજથી ભલામણા તેરસો ને બોતેર વર્ષ પહેલા એક ઝાલા વાઘરીને ઉતરી ગઈ હતી દેવ. હા, આજ ભલામણા માલના મંડાણની નાંગણી હું આ ખોળીએ જાગ્યું છું. હે એ જગતમાં ગમે એવો દુઃખ લઈને હામો બેહી જાય ભલામણા, અને જો દુઃખ પી નો જ આવતો જ માળ વાળી ને.
એ ઝીણા મોર બોલે આ મેલડી ના રાજમાં, એ ઝીણા મોર બોલે આ મેલડી ના રાજમાં, એ મેલડી ના રાજમાં ગેલી ગુજરાતમાં, મેલડી ના રાજમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે આ મેલડી ના રાજમાં.
હે દેવ, જગત એવી વાત કરે કે રળવાની રીત છે હો બધી.
આમાં
હે આ જાહેર એવું કહું છું દેવ, આ દુનિયા જોવે છે ને કહું છું ભલામણા મારી જગ્યામાં એવું કોઈ સાબિત કરી દે ને કે આ કામ કર્યું ને રૂપિયો માંગ્યો.
હા,
આ દેવ જગતની દેવ ખાતું માંગે હો, મારા ભુવાથી ખાતું ન મંગાય ભલામણા. જગત એમ કે રળવાની રીત છે. હે દુનિયાની દીકરીઓના મેણા ભાંગી નાખ્યા એ મેલડી શું? હે એ અશક્ય દાખલા દેવ મેં શક્ય કરેલા.
હાચું માં હાચું.
હા, એનો મારો દેવ સાક્ષી છે હો. એ તરી તરીને દીકરા દઈને બે ગઈ મેલડી શું ભલામણા. અને જગતને આ ગામ એવી વાત કરે કે બધું ખોટું હાલે છે. હે હાલે એક ત્રણ કર. એ એ દેવ તો એવું જાહેર કહું છું એ કે ખોટું હોય બોલી શકાય, લખી શકાય, વાત કરી શકાય ભલામણા. એ ખોટું હોય રવિવારના દાડે આવો ભલામણા, મેન લાઈનના તાર હોય એમાં ટીંગાવાય દેવ, એ કદાચ લાઇટ વહી જાય તો જાતા કરી દે. સેવકોની સિંહણ શું હો ભલામણા, હાથ નાખે ને કરડે ને ખાઈ ન જાવ તો માળ વળી જાય.
બાપો એ બાપો. એ કંકુડાની ડાયરું માતાજી તમે રંગે રમો આનંદે રમો, એ સોરા માનવ તારા માતાજી તમે રંગે રમો આનંદે રમો, એ મના હું કમણા રસ આવ્યા રે રમણા રમજો રે માં.
હાલો,
હે દેવ, એક ટેવ છે હો, હે થકો થાય એટલે પરમાણ દીધા વગર જાવ નહીં.
જય હો મળે, હો મળે, જય હો
હે ભલામણા, આની પેલા આ જગ્યા ઉપર માંડવો છો તેથી બોલી ગઈ હતી કે બે ચાર મહિને માંડવો કરાવીશ, વધેર મહિનો નહીં જવા દીધો એવું મેલડી કહું.
મામા,
હા એ બોલું ને એટલે ભલામણા લેખમાં મેખ મારી દઉં હો.
જય હો મળે,
હે એક દેવી પૂજકના ડંગડાનું ધર્મ છું. હે હે એક વાઘરીની દેવ છું ભલામણા, બોલીને બીજું બોલું નહીં હો. એ જગતમાં કોઈ કળો દુખી હોય, હે જગતના હૈદ વકીમો ડોક્ટર થાકી રહે હો દેવ.
જય હો મળે મામા,
હે કદાચ એની કળ બાવડું મૂકી દે. હે જગત મેણાનો માર મારતી હોય, મારી જગ્યા વી આવો. એ કદાચ તમારો ડોક્ટર એમ કે કે કઈ નહીં થાય.
જય હો,
એ દેવ, જો મારી કળોય માગે ને બે બેલડાના નું આપું જ માળ વાળી નહીં હો.
જય હો
બાપુ હામાં હા,
માંડીને બીજી વાત ન માંડું દેવ, એકવાર બોલી દઉં એટલે લેખમાં મેખ મારી દઉં હો.
મામા,
એ આ માંડવો હોનાનો હો, કદાચ રૂપિયો વાપર્યો હોય અગિયાર દાડે તો હવા રૂપિયો કરાવીને દેવરાવું નહીં તો માળ વાળી નહીં.
જય હો મળે, જય હો,
એ માંડીને બીજી વાત ન માંડું દેવ. બોલી દો, એની માટે તમારે વારો લખાવવો પડે, એની માટે વેટિંગમાં રહેવું પડે, જગ્યામાં આવવું પડે. તને કોઈ ધર્મ આવે? હમ આવો જો મેલડીને આવવા દે દેવ, શેટા ખાઈ જાઓ મેલડીને.
ભલો મારી ભલો
જય હો
ઈ મેલડી બોલતી જાય કે આટલા દીએ, હે એટલા દીએ થઈ જાય તો એની મેલડીના, અને પછી હું બોલીશ કે આટલા દીએ તો તો મારા
જય હો મળે, જય હો
કોને. એ ભલામણા કીધું તું, આની દીકરીને કીધું તું દીકરો જ હોય, કીધેલું છે દેવ કે દીકરો જ હોય.
મામા,
કદાચ જગતમાં ટેસ્ટિંગ કરી લે, જો દીકરો ન નીકળે માળ વાળીને આવી દે.
મામા,
આવો જો આ આ બધાને સાક્ષી, આજ તારો બોલ પડી જાય હોના જેવો અવસર છે, કોણ કંકુ ના કરાવે આજ જોઈ લેવી.
હાલ મળી હાલ.
વગાડો.
જય હો.
ભલો મારી વાઘરિયા વસનું ધરમ મેલડી ભલો.
પણ સુખમાં હાંભળે, સુખમાં હાંભળે મને સાયબી, અરે રે મને દુઃખમાં હાંભળે મને માળવાળી મેલડી મેલડી. પણ યુગે હે મને યુગે જહલા વાઘરીનું ધર્મ મેલડી. અરે રે તો તો મારા મનના ભાખી દે મેલડી મેલડી.
એ મારા નો નો આધાર મારી મેલડીમાં, ખમા કે જો માં, ખમા કે જો માં, ખમાયું કે જો.
જહો આવી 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 મારા ગાંડિયા ભુવાના લટે રમનારી મારી માળવાળી મેલડી આવી.
એ મારા નો નો આધાર મારી મેલડીમાં, ખમા કે જો માં, ખમા કે જો માં, ખમાયું કે જો.
એ મારા ઉદયમ તારું નામ મારી મેલડીમાં, ખમા કેજો માં, ખમા કેજો માં, ખમાયું કેજો.
ટેમ લઈ લ્યો, મેલડી આવી છે તમારી. પાકો ટેમ લઈ લ્યો એટલે આ જગત જોવે છે એટલે
જહો માડી જહો,
જોજે હો, જગત ઓસાણા ખોટી ન પડતી.
જહો માડી
જગતના ભુવા ભલામણા ખમા કઈ છૂટા થાય. ચાર કલાકે તો રંગ આવે દેવ, તેર તેર કલાક ધૂણાવું ઈ મેલડી છું તોય જગતના કામ કરી દીધા ને તોય પાછા એવી વાતો કરવા વાળા છે કે એક જ વસ્તુ પૂછે છે જીવ જ મુજા.
જહો માડી જહો.
પણ દેવ મારી વાત કરાય નહીં દુનિયામાં ભલામણા, પછી જીવ જ મુજા એમાં બીજી વાત ન.
મામા
પૂછો મેલડી હોય તો પૂછો, જગત બેઠું છે વાટે. પાળતી હોય ને નો લખ્યું હોય, કરવા વાળાએ નો ઘડ્યું હોય, લખવા વાળાએ નો લખ્યું હોય. મારી જગ્યા મેં દાખલા બનાવેલા છે અને આ ગામમાં મારા દાખલા બોલે કે અસત્ય ને મેં સત્ય કરેલા છે.
જહો મળી જહો.
આમાં
હા, મારા સેવકોને પૂછી લેવાની છૂટી ભલા મને.
મામા
એ આવડા આવડા પૌડા આમ જ પાછા વાળ્યા છો એ મેલડી.
જહો મળી,
વગાડો કેટલી ઘડી જવાબ નહીં દે, મને રંગ આવે જેમ તેમ જાય.
હા મળી, હા જહો મળી.
હા, માંડવાનો એટલે સોનાનો જ હોય.
બોલો મેલડી બોલો.
હું આવું એટલે બીજા ભુવાની જરૂર ન પડે હો.
જહો મળી જહો.
મારી જગ્યાએથી ઉતરી જાવ એટલે બીજા ભુવાની જરૂર ન પડે. દેવ જેમ તેમ જાય એમ રંગ આવે ભલા મને. વગાડ. અરે દેવ,
આમાં
મામા
પરમાણ દીધા વગર વહી જાવ તો મને માળ વાળાને ખોટ લાગે. આ ભાઈએ માંગ્યું છે ને જો પૂરું ન પાડ દઉં તોય મને માળ વાળાને ખોટ લાગે.
જહો મળી.
જહો
હા, પેટમાં પડેલું ન કાઢ લઉં તો જ મને કાળી નાંગણે ખોટું લાગી જાય.
સાચું
હા હા હા, અત્યારનો દાખલો આ ઊભા ઊભા માંગીને ગઈને જો પૂરું ન પાડતી જાવ તો માળ વાળીને.
જહો મળી જહો.
સાચું માં સાચું.
આ સેવકોની સિંહણ. આ
એ મારા રુદિયામાં તારું નામ મારી મેલડીમાં, ખમા કે જો માં, ખમા કે જો માં, ખમાયું કે જો.
હલો.
યા ભાઈ, મારી વસ્તીને એક દી ટાઈમ આપ્યો તો મેં એ આપ્યો તો ને આજ બીજી દાન ટાઈમ આપ્યો એક દી.
એક દાડા નહીં, આ જગ્યા ઉપર હવે જે માંડવો થાય તે આનો સંબંધ થઈ જવો પડે તો મેલડી હાચી.
જહો મળી જહો,
એ એકવી દાડા બોલી, હવે જે આ જગ્યા ઉપર માંડવો થાય તે દી આવડો અહીં આવવાનો છે. તે દી આવડા નહીં બોલાવે તોય મારો ભૂ અહીં હશે એ પાકું.
જહો મળી જહો.
હા, મેલડી બોલી હશે થશે, વગાડો કે બાકી હું બોલું બેકી થઈ જાય.
આમાં જય સેવકોની સિંહણ.
અરે હૈયું ચડ્યું હર કે પગ ટકતો નથી મારો. અરે હૈયું ચડ્યું હર કે પગ ટકતો નથી મારો. એમાંય પછી કાલ હવારે રવિવાર નો દાડો. મારે વાર વાળી મેલડી મારી દર્શન દેવાયા, છેટું છે મંદિર તારું, આવવાનું મન થાય મારું.
હા Payal Studio, હા મહેશભાઈ, મહેશભાઈ.
એ હા મારી સેવકની સિંહણ.
કીધું કરી દેવાનું બપોરે કીધું એમાં બીજી વાત ન કરી દેવાનું એટલે કરી દેવાનું.
જય હો માડી,
એને એવો આજ મેં બપોરે વદાડ આપેલો દેવ કે આને ઘેરે ભલામણા દૂધના ફીણ જેવો ન દઉં તે ધૂણવાનું બંધ કરી દેવાનું છે, એ પાકું.
જય હો માં.